હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ડેકોરેશનનો થઈ ગયો છે બીજો દિવસ અને કાલ કરતાં આજે અલગ જ કાંઈક લુક છે. તમે જોઈ શકો છો, મસ્ત શણગારેલું છે. તો ચાલો તમને આજ નવો વેરાયટી બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સરસ મજાનો એન્ટ્રી ગેટ બનાવેલો છે, જે લાઇટ ડેકોરેશન અને ફૂલોથી શણગારેલો છે. તમે જો, મસ્ત એન્ટ્રી ગેટ શણગારેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું સરસ મજાના ઝુંમરને લાઇટ ડેકોરેશન અને ફૂલોથી શણગારેલું છે. તમારે પણ લગ્ન પ્રસંગમાં આવું ડેકોરેશન કરવું હોય તો તમે પણ આવું કરી શકો છો. તો મિત્રો, આ સરસ મજાનું ડેકોરેશન છે. થોડી જ વારમાં આપણે લગ્ન પતે એટલે આપણે પાછું બધું અંકેલો કરવાનો છે મિત્રો. તો આ બધું આપણે જ ઉતારવાનું છે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું ડેકોરેશન છે. આપણને એમ લાગે જોયા જ કરીએ, તમે મજા જ આવે. તો મિત્રો, એન્ટ્રી ગેટમાં સરસ મજાની ગણપતિ દાદાની સ્થાપના કરેલી છે. તમે જોઈ શકો છો, આ સ્ટેજ ઉપર ગણપતિ દાદા બિરાજમાન છે, ફૂલોથી સરસ મજાના શણગારેલા છે.
તો મિત્રો, હવે આપણે લગ્નનું ફંક્શન પૂરું થઈ ગયું છે, તો બધા હવાની રીતે જો ફંક્શન વિખે છે. તો મિત્રો, વિજયભાઈ જો અત્યારે તડામારના ડેકોરેશન કાઢે છે. અત્યારે ડેકોરેશન ઉતારી રહ્યા છે બધું, કેમ કે હવે લગ્ન પૂરા થઈ જાય એટલે હવે ડેકોરેશન ઉતારે છે તડામારના જો.
તો મિત્રો, રાતના 2:15 થયા છે અને ચા પાણી આવી ગયા છે, તો ચાલો આપણે થોડીક ચા પી લઈશું ટાઈટની, પછી આગળ આપણે કામ ચાલુ કરીશું. તો હવે થોડીક ચા પી લઈએ અને
બાબાભાઈ 10 10 બાંધવાના અને ઓલા લાંબા 80 ના રહ્યા એ થોડા વધારે બાંધો. કળિયું ન બાંધો તો હાલશે.
નકર એમ 10 10 બાંધ્યા કડિયું બાંધી.
હવે કળિયું ન બાંધો તો હાલશે. કા કળિયું નથી બંધાવી ને લાંબા કીધે 80 ના ક્રિસ્ટલ.
તો મિત્રો, આ બાજુ ડાઇનિંગ ટેબલ છે જ્યાં જમણવાર હતું. તમે જોઈ શકો સરસ મજાનું ત્યાં પણ શણગારેલું છે. હવે એ પણ આપણે ખોલી લઈશું મિત્રો. તો ચાલો આપણે આ બાજુ ખોલવા મળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ લગ્ન મંડપ મસ્ત શણગારેલો હતો, તે અત્યારે આપણે ખોલી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો હતો. તો મિત્રો, તમે જોઈ શકો છો બધે આપણે લાઇટ ડેકોરેશન, ફૂલડા અને આ કાચના લટકણિયા બધું ખોલાઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવું લાગી રહ્યું છે, એકદમ સૂનું સૂનું. અત્યારે સુધી મસ્ત એન્ટ્રી હતી. તમે જોઈ શકો છો એકદમ હાવ ખુલ્લું થઈ ગયું છે અને ધીરે ધીરે મંડપ પણ ખુલ્લી જશે. તો મિત્રો, આપણું કામ બધું ક્લોઝ થઈ ગયું છે અને સામાન બધો ડબ્બામાં પેક થઈ ગયો છે. તો આપણે વાહનની વાટે બેઠા છીએ, વાહન આવે એટલે આપણે. તો મિત્રો, આપણે વાહન આવી ગયું છે, તો ચાલો માલ સામાન બધો ચડાવી દઈએ અને અહીંથી જઈશું આપણે બીજે ખોલવા માટે. તો ચાલો જઈએ આપણે બીજે ખોલવા. ચાલો મિત્રો, તો વાહન આવી ગયું છે ને આપણે હવે નીકળી ગયા છીએ. તો મિત્રો, અત્યારે આપણે ઇસ્કોનમાં આવી ગયા છીએ થોડુંક ખોલવા માટે. તો ચાલો હવે અહીંયા પણ થોડુંક આપણે માલ સામાન ખોલવાનો છે, તો ચાલો આપણે હવે જઈએ ખોલવા. તો મિત્રો, અત્યારે આપણે ઇસ્કોન સિટીમાં થોડુંક ખોલવાનું બાકી હતું, તો અત્યારે ત્યાં પણ ખોલવા આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા પણ સુંદર મજાનું ડેકોરેશન હતું. અહીંયા પણ આપણે થોડુંક કામ હતું એટલે આપણે ખોલવા આવી ગયા છીએ.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રીજી પાર્ટી પ્લોટમાં. ત્યાં પણ એક મંડપ ખોલવાનો હતો. તમે જોઈ શકો છો, અહીંયા પણ સરસ મજાનું ડેકોરેશન હતું. તો ચાલો, આપણે આ પણ ખોલવાનો છે, તો આપણે કામે લાગી જઈએ મિત્રો, અને મંડપ ખોલવા કામે લાગી જઈએ. તો મિત્રો, આપણે હવે ડેકોરેશન કામ પૂરું થઈ ગયું છે, તો ચાલો હવે જઈશું આપણે ઘરે અને આપણું કામ હવે અહીંયા છેલ્લું ચાલી રહ્યું છે અહીંથી.